તો તાજેતરમાં પાવાગઢ ખાતે જૈન તીર્થંકરની મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી. આ ઘટનાના પગલે સુરતમાં જૈન સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જૈન સમાજના માળ સાહેબ પણ વિરોધમાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો કલેક્ટર કચેરી એકત્ર થયા હતા. તો પાવાગઢમાં આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, તેમજ ઘટનાની તપાસ કરી આરોપી સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
આજના દિવસે પાવાગઢની અંદર મહામહિમ શ્રી જૈન તીર્થંકરોની મૂર્તિને ખૂબ જ બેરહમી સાથે, આસ્થા પરના પ્રહાર સાથે, ધર્મની લાગણી દુભાવવા સાથે, એક જાતની દ્વેષ બુદ્ધિ સાથે તોડીને, ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. અમુક પ્રતિમાજીઓ ખંડિત થયા છે. વર્ષોથી એ પ્રતિમાજીઓની રક્ષા અને સલામતી માટે અમારી લાગણી હતી, અમારી માંગણી હતી. એ લાગણી અને માંગણી બંનેને ઠુકરાવવામાં આવી છે અને એનાથી અમારી આસ્થા ઉપર ઘણો પ્રહાર થયો છે. જે બન્યું એનો સખત આઘાત છે. આશ્વાસન અમારે જોઈતા નથી, અમારે હવે રિઝલ્ટ જોઈએ.